આ આપણે જોઈ શકીએ છીએ હાજીપીર રોડ, હાજીપીર ફાટકથી કરી અને ભીટારા સુધી, હાજીપીરથી આગળ સુધી આપણે ધૂળ માટીવાળો વિસ્તાર પણ કહી શકીએ. આ જો આવતા તોતિંગ વાહન જોઈ શકીએ છીએ ને, જો કેવી રીતની આમની ગતિ છે. હવે મને બાઇક ઊભી રાખવી પડી છે સામેથી આવતા વાહન જોઈને. આ આ આ જો હવે મને દૂર ભાગવું પડશે એવી રીતે છે કે આ માણસ મારી નાખશે. આ જો આ ગાડી ક્યાંથી નીકળે છે, આ જો છે ને, આ હાલત છે સાહેબ, આ હાલત આ બાજુ છે. આજે સોળ એક બે હજાર છવ્વીસ નો વિડીયો શૂટ કરું છું, બાર ને અડતાલીસ મિનિટનો. આ તમે નજરેથી જોઈ શક્યો કે આ આ પરિસ્થિતિ છે આ બાજુ, અને આ બાજુ ખેડૂતોની પણ હાલત છે સાહેબ. જે આ જો આ ધૂળ માટી વિસ્તાર ન કહી શકીએ તો શું કહી શકીએ આને? આ જો હવે આ બધું આ ભાઈની જે બિચારાએ ખેડૂતની જમીન ઉપર જે વાવેતર કરેલ છે રાયડાનું, એના એમના ઉપર તમે જોઈ શકો છો આમને શું દશા છે જો. બરાબર, આ બાજુ માટીના હિસાબથી ઘણા નુકસાનો થાય છે. આ ધૂળ માટી જે છે ને એ નમક મિક્સ મિક્સ છે અને કેમિકલ મીઠાવાળી છે સાહેબ. આ લોકો ખેડૂત મરશે, આ બાજુ આવતા જતા રાહદારીઓ પરેશાન છે, છતાંય આ કામ બંધ કરાવવા, આ મોટા વાહનો બંધ કરાવવામાં કેમ નથી આવતા? શું આ રસ્તો બંધ કરાવવા માટે કંપનીઓનો પરમિશન લેવો પડશે સરકારને? એવી સ્થિતિ આવી ગઈ છે કે આજે કંપનીઓ કહેશે એમ કરવું પડશે એવું તો નથી ને સાહેબ? આવા આવેદનો પત્રો આપવા છતાંય કેમ આ રસ્તો બંધ કરવામાં મોટા વાહનો માટે નથી આવતું? આ લોડિંગ ઓવરલોડો વાહનો જાય છે સાહેબ. આ જો આ દશા છે અમારી. અને હાલ સ્પષ્ટ વિડીયોમાં તમે જોઈ શક્યો કે આ ટુ વ્હીલ વાળો કેમ ચાલી શકે, બાઇકવાળાની શું હાલત થાય. જો હું આગળ જાઉં, હું તો એક ડ્રાઈવર અનુભવી માણસ છું એટલે ગાડી થોભાવી નાખી આગળ, અને હું જાઉં તો મારી શું દશા થાય થઈ હોત હમણાં એ એ તમે જોઈ શકો છો. કારણ કે વિડીયો ઓપન કરી તો હું ચાલુ નહીં, ચાલુ વિડીયો તો હું ગાડી ડ્રાઈવ નહીં કરી શકું. આ હાલત છે સાહેબ. તો મહેરબાની કરે કચ્છ કલેક્ટર સાહેબ શ્રીને કચ્છ રિપોર્ટ વેબ મીડિયા તરફથી હું જણાવું છું કે સાહેબ મહેરબાની કરી હવે કોઈ જાનહાની કે ન સર્જાય, મહેરબાની કરી એ રસ્તો જ્યાં સુધી સંપૂર્ણ બની ન જાય ત્યાં સુધી આ રસ્તો વન વે કરવામાં આવે, બંધ કરવામાં આવે એવી તમારા પાસે અરજ છે, વિનંતી છે સાહેબ. હવે તમે નહીં સાંભળો તો સાંભળશે કોણ? બરાબર. તો કચ્છ રિપોર્ટ તરફથી માંગ હતી અને એ માંગ પૂર્ણ કરવામાં આવે. કચ્છ કલેક્ટર સાહેબ શ્રીને વિનંતી છે કે સાહેબ હવે દયા કરો, હવે થાક્યા, હવે અમે થાક્યા, આ આ લોકોનું સહન કરતાં કરતાં હવે થાક્યા સાહેબ, રાહદારીઓ થાક્યા. ને આ જો ખેડૂતોની પણ થોડીક દશા જોજો સાહેબ, આ સ્પષ્ટ દેખાય છે. જો આ જો આ પૂરો થઈ જશે સાહેબ. મહેરબાની કરીને તત્કાળ પગલાં લેવામાં આવે એવી માંગ છે. જય હિન્દ, જય ભારત.